શ્રીમદ ભાગવતજીના એકાદશ સ્કંધના 16મા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને પોતાની વિભૂતિ પ્રગટ કરી છે. શ્રીમદ ભાગવત અને ભગવદ્ ગીતા એનું આપણે ત્યાં મહત્વ એટલા માટે છે કે ભગવાનની વિભૂતિ અને વિરાટ સ્વરૂપ બેયના દર્શન થાય છે. ગીતાજીના 11મા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન છે, તો ભાગવતના દશમ સ્કંધમાં વિરાટ સ્વરૂપના દર્શન છે. ગીતાજીના 10મા અધ્યાયમાં વિભૂતિ છે, તો ભાગવતજીના 11મા સ્કંધમાં વિભૂતિ છે. ભાગવતજીના દશમ સ્કંધમાં ભગવાને વિરાટ સ્વરૂપ બતાવ્યું છે ત્યારે કેન્દ્રમાં યશોદા માતાજી છે, અને ગીતાજીમાં વિશ્વરૂપ દર્શન જ્યારે કરાવ્યું ત્યારે કેન્દ્રમાં અર્જુન છે. ગીતાજીના 10મા અધ્યાયમાં વિભૂતિ પ્રગટ કરી ત્યારે પણ કેન્દ્રમાં અર્જુન હતા, પણ જ્યારે ભાગવતમાં વિભૂતિ પ્રગટ થઈ ત્યારે કેન્દ્રમાં ઉદ્ધવજી છે. ઉદ્ધવજીના પ્રશ્નના ઉત્તરમાં ભગવાને વિભૂતિ પ્રગટ કરી છે, જે આ રીતે છે. શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવજીને કહ્યું છે કે હે ઉદ્ધવ, મારી વિભૂતિનો કોઈ અંત જ નથી. ઈશ્વરના ગુણો તો અનંત છે. શ્રી કૃષ્ણ ભગવાન ઉદ્ધવજીને કહે છે કે હું જ આદિ, મધ્ય અને અંત છું. આ જગતનો મહેશ્વર પણ હું જ છું. હે ઉદ્ધવ, હું સર્વ પ્રાણીઓનો આત્મા અને હિતેશ્રી છું. અર્થાત ભગવાન એમ કહેવા માગે છે કે પ્રાણી મનુષ્ય માત્રના શરીરમાં આત્મા રૂપે હું બિરાજમાન છું. આપણું હિત કરવાવાળા પરમાત્મા જ છે. પ્રાણી અને પદાર્થ એ મારું જ સ્વરૂપ છે. જગતની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલયનું કારણ પણ હું જ છું. ગતિશીલ પદાર્થોમાં હું ગતિ છું. કાળ પણ મારું જ સ્વરૂપ છે. ગુણોમાં હું સામ્ય અવસ્થા છું. જેટલા ગુણોના પદાર્થો છે એમાં સ્વાભાવિક ગુણ હું છું. ગુણોમાં કાર્ય કરવા માટે ક્રિયાશક્તિનો જે સૂત્રાત્મા છે એ હું જ છું. જ્ઞાન શક્તિમાં મહત્વ એ મારું સ્વરૂપ છે. સૂક્ષ્મ વસ્તુઓમાં હું જીવ છું. મન પણ મારી જ વિભૂતિ છે. વેદોનું જે મૂળ સ્વરૂપ છે અથવા તો જેમનાથી વેદો પ્રગટ થયા છે એ હિરણ્ય ગર્ભ હું જ છું. મંત્રોમાં ઓમકાર એવા જે ત્રણ માત્રા છે, અકાર, ઉકાર અને મકાર, એ હું જ છું. અક્ષરોમાં હું અકાર છું. છંદોમાં ત્રિપદા ગાયત્રી છું. છંદોમાં ત્રિપદા ગાયત્રી છું. સમસ્ત દેવતાઓમાં ઇન્દ્ર આઠ વસુઓ, અગ્ન, દ્વાદશ આદિત્ય, ભગવાન વિષ્ણુ અને એકાદશ રુદ્રોમાં નીલ લોહિત નામનો રુદ્ર હું જ છું. હું બ્રહ્મ ઋષિઓમાં ભૃગુ, રાજર્ષિઓમાં મનુ, દેવર્ષિઓમાં નારદ અને ગાયોમાં કામધેનુ હું છું. હું સિદ્ધોમાં કપિલ છું, પક્ષીઓમાં ગરુડ છું, પ્રજાપતિઓમાં દક્ષ અને પિતૃઓમાં અર્યમા હું જ છું. હે ઉદ્ધવ, હું દૈત્યોમાં પ્રહલાદ, નક્ષત્રોમાં ચંદ્રમા, ઔષધિઓમાં સોમરસ, યક્ષમાં હું કુબેર છું. હું ગજરાજોમાં ઐરાવત છું. જળના દેવ વરુણ એ મારું જ સ્વરૂપ છે. તપમાં સૂર્ય એ મારું જ સ્વરૂપ છે. મનુષ્યોમાં હું રાજા છું. હું અશ્વોમાં ઉચ્ચશ્રવા, ધાતુઓમાં સોનું, દંડધારીઓમાં યમ, સર્પોમાં હું વાસુકી છું. હે નિષ્પાપ ઉદ્ધવજી, નાગોમાં હું શેષનાગ, પ્રાણીઓનો રાજા સિંહ એ મારું જ સ્વરૂપ છે. આશ્રમોમાં સંન્યાસ આશ્રમ, વર્ણોમાં બ્રાહ્મણ એ મારું જ સ્વરૂપ છે. હું તીર્થ અને નદીઓમાં ગંગા છું. જળાશયોમાં સમુદ્ર, અસ્ત્ર શસ્ત્રમાં ધનુષ્ય તથા ધનુર્ધરમાં ત્રિપુરારી મહાદેવ હું જ છું. હું નિવાસ સ્થાનોમાં સુમેરુ, દુર્ગમ સ્થાનોમાં હિમાલય, વનસ્પતિઓમાં પીપળો અને ઔષધિઓમાં જવ એ મારું સ્વરૂપ છે. હું પુરોહિતોમાં વશિષ્ઠ, વેદવેતાઓમાં બ્રહ્મસ્પતિ, સેનાપતિઓમાં કાર્તિક અને સન્માર્ગ પ્રવર્તકોમાં હું બ્રહ્મા છું. પંચમહાયજ્ઞોમાં બ્રહ્મયજ્ઞ, એમાં સ્વાધ્યાય યજ્ઞ હું જ છું. વ્રતોમાં અહિંસા વ્રત, પદાર્થોમાં શુદ્ધ વાયુ, અગ્ન, સૂર્ય, જળ, વાણી, આત્મા અને યોગ માર્ગમાં સમાધિ હું છું. વિજયની ઈચ્છા કરવાવાળાઓમાં બળ એ મારું સ્વરૂપ છે. કૌશલોમાં આત્મા, અનાત્મા, વિવેક હું જ છું. સ્ત્રીઓમાં મનુપત્ન શતરૂપા, પુરુષોમાં સ્વયંભૂ મનુ, મનુષ્વરોમાં નારાયણ અને બ્રહ્મચારીઓમાં સનત કુમાર છું. ધર્મોમાં કર્મફળનો ત્યાગ અને અભય પ્રદાન કરવાવાળો સંન્યાસ ધર્મ એ હું જ છું. અભયમાં આત્મા સ્વરૂપનું અનુસંધાન હું છું. મધુર વચન અને મૌન એ મારું સ્વરૂપ છે. સ્ત્રી પુરુષના જોડામાં હું પ્રજાપતિ છું. સંવત્સર કાળ એ મારું જ સ્વરૂપ માનજો. ઋતુઓમાં વસંત, મહિનાઓમાં માક્ષર, નક્ષત્રોમાં અભિજીત હું જ છું. યુગોમાં સતયુગ, મહર્ષિઓમાં વિવેચન કરવામાં મહર્ષિઓમાં દેવલ, પ્રસિદ્ધ વ્યાસોમાં કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ તથા કવિઓમાં મનસ્વી શુક્રાચાર્ય એ હું છું.
સૃષ્ટિનું સર્જન, પાલન અને લય, બધા જ પ્રાણીઓના મનુષ્યના ભાવને જાણવાવાળો વાસુદેવ હું જ છું. હે ઉદ્ધવ, પ્રેમ ભક્તોમાં ઉદ્ધવ એ મારું સ્વરૂપ છે. કિંપુરુષોમાં હનુમાન હું છું. વિદ્યાધરોમાં સુદર્શન ગંધર્વ, જેને અજગરનું સ્વરૂપ લઈ નંદબાવાના ચરણ પકડ્યા અને એ મુક્ત થયો, એ હું જ છું. રત્નોમાં માણેક, સુંદર વસ્તુઓમાં કમળની કળી હું છું. તૃણોમાં કુશદર્ભ અને હવિષ્યોમાં ગાયનું ઘી હું છું. વેપારીઓમાં નિવાસ કરવા વાળી લક્ષ્મી, છળ કપટ કરવા વાળામાં ધૂત ક્રીડા, તિતિક્ષુ વ્યક્તોમાં તિતિક્ષા, સાત્વક પુરુષોમાં રહેવા વાળો સત્વગુણ હું છું. હું બળવાનોમાં ઉત્સાહ અને ભક્તિ માર્ગમાં નિષ્કામ કર્મ છું. જે મૂર્તિઓની વૈષ્ણવો ઉપાસના કરે છે એ નવ મૂર્તિઓમાં વાસુદેવ હું છું. ગંધર્વોમાં હું વિશ્વાસ છું. અપ્સરાઓમાં પૂર્વચિત એ મારું સ્વરૂપ છે. પર્વતોમાં સ્થિરતા અને પૃથ્વીમાં શુદ્ધ અવિકારી ગંધ એ મારું સ્વરૂપ છે. હું જળમાં રસ, તેજસ્વીઓમાં પરમ તેજસ્વી અગ્ન, સૂર્યચંદ્ર તારાઓમાં કાંતિ અને આકાશનો ગુણ શબ્દ પરા એ હું જ છું. સમસ્ત દેહની ઇન્દ્રિય શક્ત હું જ છું. તત્વજ્ઞાન અને જ્ઞાન પણ હું જ છું. હું જ ઈશ્વર છું. હું જ જીવ છું. હું જ ગુણ છું અને હું જ ગુણી છું. હું જ સર્વ કાંઈ છું, અર્થાત દ્રશ્ય અને અદ્રશ્ય એ મારું જ સ્વરૂપ છે. કોઈ પદાર્થ એવો નથી જેમાં હું બિરાજતો ન હોઉં. આમ આપણે પણ ભગવાનની સર્વવ્યાપકતાનો અનુભવ કરી આપણા જીવનને ધન્ય બનાવીએ એ જ અભ્યર્થના. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.